Amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગૃહમંત્રી સામે પાઠવાયું આવેદનપત્ર. જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી કોંગી કાર્યકરો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. કેન્દ્રીય ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધન કરીને પાઠવ્યું આવેદનપત્ર. કોંગી નેતા વીરજીભાઈ ઠુમ્મરે ભાજપ સરકાર સામે કર્યા પ્રહારો.
આ દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું છે એ બંધારણ દુનિયામાં પ્રચલિત થયું છે. તેવા વ્યક્તિનું છાછવાર અપમાન કરવામાં આવે છે. રાજ્યના હોમ મંત્રી શ્રી અને દેશના હોમ મંત્રી શ્રી અને રાજ્યના હોમ મંત્રી તરીકે તડીપાર રહી ચૂક્યા છે એવા વ્યક્તિ કે બાબા સાહેબ સ્વપ્નમાં બધાને આવી રહ્યા છે. બાબા સાહેબનું તમે આટલું નામ લ્યો એ કરતાં ભગવાનનું નામ લ્યો તો સ્વર્ગ મળી જાય. આવી વાત કરનારા દેશના હોમ મંત્રીને એક પણ મિનિટ આ દેશના હોમમંત્રી તરીકે રહેવાનો અધિકાર ગુમાવી ચૂક્યા છે. તાત્કાલિક અસરથી રાજીનામું માંગવા માટે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મેં એક આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને રજૂ કર્યું છે. આ દેશના એક આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બની શકતા હોય તો તેની પાછળ પણ આ બંધારણ છે. એવા બાબા સાહેબનું આંબેડકર કરનાર આ વ્યક્તિને હવે દેશમાં રાજ કરવાનો અધિકાર ગુમાવી ચૂક્યો છે. છાસવારે આપણા રાષ્ટ્રીય નેતાઓનું અપમાન કરે, જવાહરલાલ નહેરુનું અપમાન કરે, ગાંધીજીનું અપમાન કરે, સરદાર વલ્લભભાઈ પટેલના નામે પોતાના રોટલા શેકે અને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ બધી જગ્યાએથી કાઢવા માટેનું કામ કરે. સરદાર વલ્લભભાઈ ક્યારેય પણ દેશના વડાપ્રધાન બનવા માટે વાત વાત કરી નથી, છતાં પણ એમના નામે લોકોની લાગણીઓ ભડકાવવા માટે, એમના સમાજની લાગણીઓ ભડકાવવા માટે છાસવારે જે વાત કરી રહ્યા છે તેવા હોમમંત્રીને હવે પોતાનો વહીવટ કરવાનો અધિકાર ગુમાવી ચૂક્યા છે. તાત્કાલિક અસરથી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ રાજીનામું માગે છે અને આ દેશની માફી માગે અને હોમમંત્રી શ્રી ફરી વખત આવી કોઈ પણ ચેષ્ટા ન કરે તેવી અમારી માગણી છે.
મારું નામ અસુ બગડા, અમરેલી જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ ચેરમેન. ગુજરાતના ભૂતપૂર્વ તડીપાર અને હાલના ગૃહમંત્રી એ જે રીતે મુક્તિદાતા દલિતોના, નારીઓના મુક્તિદાતા અને દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું જે રીતે અપમાન કર્યું છે ત્યાં દેશની જનતા ક્યારેય ચાખી નહીં લે. વારા ઘડીએ જાણે એમની પેઢીઓ એમ વારા ઘડીએ ગમે એ મહાપુરુષોના અપમાન કરે છે, તે બદલ ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ અને દેશની માફી માંગવી જોઈએ. આવનારા સંજોગોમાં આ બાબતે કોંગ્રેસ પક્ષ, સામાજિક સંગઠનો, દલિત સમુદાય, ઓબીસી સમુદાય, માઇનોરિટી તમામ લોકો રસ્તા ઉપર ઉતરશે અને દેશના ગૃહમંત્રીનું રાજીનામું માંગશે. અને ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના પીઠારા નેતાઓ આવી રીતે કોઈ પણ આગેવાનનું અપમાન ન કરે તેવી અમારી લાગણીને માંગણી છે. વારા ઘડીએ સત્તાના જોરે તાનાશાહી લોકો ભૂતપૂર્વ મહાપુરુષોનું અપમાન કરી રહ્યા છે તે ગંભીર અને દુઃખદ ઘટના છે.